નમસ્કાર દર્શક મિત્રો, આ છે પોરબંદર, ગાંધીજીનું પોરબંદર. અને આ છે પોરબંદરનો બસ ડેપો. આમાં ઘણાએ જોયું હશે ને ઘણાએ નહીં જોયું હોય. આ છે પોરબંદરનો બસ ડેપો. અમારા ભગત બસની તપાસ કરવા પોરબંદરના બસ સ્ટેશનમાં જઈ રહ્યા છે. આ છે પોરબંદરનો બસ ડેપો. પોરબંદરથી બસ દ્વારા અમે દ્વારિકા તરફ જવા નીકળ્યા. અમે વચ્ચે હર્ષદ માતા આવતો હોવાથી હર્ષદ માતાના દર્શન કરવા માટે હર્ષદ ગામ ઉતરી ગયા હતા. જો આ છે સૌરાષ્ટ્રનો દરિયા કિનારો. અનેક નાળિયેરીના વૃક્ષો જોવા મળે છે અને વૃક્ષોની પાછળથી સમુદ્ર ચાલુ થઈ જાય છે. બરોબર સમુદ્ર કાંઠેથી જ આ રોડ પસાર થાય છે. સોમનાથથી સમુદ્ર ચાલુ થઈ જાય છે, જે હર્ષદ, દ્વારિકા અને ત્યાંથી સીધો ભુજ તરફ, નારાયણસર, કોટેશ્વર અને પાકિસ્તાન. સમુદ્રના કિનારે કિનારે આ રોડ આવેલો છે. અફાટ સમુદ્ર, ખૂબસૂરત નજારો જોવા મળ્યો.
વિશાળ સમુદ્રના તટે રોડ બનેલો હોવાથી અને આ છે હર્ષદ માતાની બજાર, હર્ષદ ગામ, જ્યાં હર્ષદ માતાનું મંદિર આવેલું છે. આ એની બજાર છે. ચલો તારે હર્ષદ માતાનું મંદિર દર્શન કરવા જઈએ. આ છે હર્ષદ માતાનું મંદિર.